મજા આવે તો બીજી વાર આ કારીગરોને બોલાવજો તમે, બરોબર? મારા કલેજા નો આવે આના ઉપર.
તો જય શ્રી કૃષ્ણ મિત્ર, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. ઘણા ટાઈમ પછી આપણો વ્લોગ આવી ગયો છે. હવે આપણે આશા કરશું કે આપણે કન્ટિન્યુ વ્લોગ રાખી શકશું. ને અત્યારે આપણે ઓફિસ આવી ગયા છીએ, જોઈ શકો છો. તો ગાઈસ, આજે આપણે એક બહુ મસ્ત મજાનું સેવાનું કામ કરી રહ્યા છીએ. આપણા બધા સ્પોન્સર. આપણે હવે અત્યારે જઈ રહ્યા છીએ, આપણે માતાના મઢ પદયાત્રીઓ હાલીને જઈ રહ્યા છે એમની સેવા માટે. બહુ ખુશી થાય છે જવા માટે. ઈશ્વરભાઈ, તમારી ખુશી વ્યક્ત કરો, કેવું લાગે એમ? જોર મોરથી તૈયારી ચાલુ જ છે ને? અત્યારે ફૂલ તૈયારી ચાલુ છે અમારી. હવે પ્લેનિંગ કરી નાખ્યું છે જવાનું. બસ હવે અમે ટૂંક જ સમયમાં નીકળશું, જેમ કે અડધી કલાક. અમારા મેઇન સ્પોન્સર.
જય માતાજી.
જય માતાજી.
Welcome to માતાના મઢ.
વાહ કલેજા. તો હવે થોડીક અમે જે વસ્તુ વસ્તુ લેવાની છે એ બધી લઈને રાખી. બને રહેજો. વ્લોગ આપણો આજ પેલો વ્લોગ છે, પણ બહુ એમેઝિંગ થવાનો છે આપણો. હવે બધી તૈયાર થઈ ગઈ છે, બધા બેઠા જમવા હવે. બાપુ, સ્વેગ વન મોર. બધા જમવા બેઠા હવે. જમી કરીને પછી આપણે સીધું નીકળવાનું જ છે. ફૂલ તૈયારી થઈ ગઈ છે બધી. ઈશ્વરભાઈ, મજામાં?
મજા ભાઈ, મજામાં.
મજા આવો ભાઈ.
Ishwar bhai the heavy driver.
अरे, बहुत तेज चलाता भाई ये।
ક્યાં કહેતા?
गाड़ी बहुत खराब चलाता भाई।
માથે બેઠો તો ભાઈ, જરાક જોવાય પછી માણસોને. તો ફાઇનલી મિત્રો, હવે નીકળી ગયા છીએ. બગા, મજા. તો ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છીએ. જોવો જો, બધો સામાન ભેગો લઈ લીધો છે આપણે બધો સામાન. એક આપણી ગાડી આવી રહી છે પાછળ, એક બલેનો ને એક આપણે આ બોલેરો લઈને જઈ રહ્યા છીએ આપણે. આપણે કેટલા, 10 જણા, 8-10 જણા જઈએ આપણે. સેવા કરવા જવાની છે. આપણે નીકળી ગયા છીએ. બને રહેજો, બહુ મજા આવવાની છે. કિશોરભાઈ, બે શબ્દ.
જય માતાજી.
જય માતાજી. તો ગાઈસ, આપણે ચડી ગયા છીએ ફોર લાઈન હાઈવે. કિશોરભાઈ.
જય માતાજી.
જય માતાજી.
ઠંડી ઠંડી હવાની મોજ હો ભાઈ.
પવન આવે એક નંબર હો ભાઈ, એક નંબર પવન આવે, બહુ મજા આવે છે, આનંદ થાય છે. ભાઈ.
બહુ આનંદ આવે ભાઈ, ઠંડી હવામાં એસી કરતા નેચરલ હવા સારી છે.
બહુ બહુ એટલે બહુ સારી છે ભાઈ. બીજા આપણા માતાજી! બહુ મજા આવી ભાઈ, બહુ. હજી તો સ્ટાર્ટિંગ થઈ ગયા તો આગળ જવાની મજા અલગ છે ભાઈ. તો ગાઈસ, આપણે અત્યારે ભુજ ક્રોસ કરી આવ્યા છીએ.
બગા ચાલે તો.
ભુજ ક્રોસ કરીને હવે આપણે ચાયનો સ્ટોપ લીધો છે એક. કિશોરભાઈ, ચાય પીશો?
ચાય તો પીવાની જ મોટા.
ચાય વગેરે આપણે મને જ ના ફાવે નહીં.
નીચે આવે છે, ચાય પીવી પડશે, નહીં ઉડી જશે.
ચાય ભાઈ પી લી. પપ્પુભાઈ, ચાય કેવી છે ચાય?
જય માતાજી, એક નંબર.
આવી ગઈ ચાય આપણી.
નવરાત્રીની ચાય.
જય આપણા ભગવાન. ચાય પી લઈએ આપણે, પછી આપણે વિચાર છે કે નખત્રાણા આપણે કેમ્પ કરવાનો છે. નખત્રાણા ને આપણે નખત્રાણા કેમ્પ કરવાનો છે. બધા મોજ મસ્તીમાં જઈ રહ્યા છે બધા. આપણી ગાડી ઊભી છે ઉहाँ. હવે આપણે સીધા મળશું નખત્રાણા.
એવું બનાવશું.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન માટે. હવે આપણે અહીંયા તૈયારી કરશું. હા હા, ગરાસિયા. હવે પહોંચીએ અહીંયા આપણે. અહીંયા બધી તૈયારી કરી નાખીએ, આપણું સામાન બધું ઉતારી લઈએ અહીંયા. આપણે અહીંયા કેમ્પ કરી નાખશું, અહીંયા ગોઠવી નાખી બધું હવે કમ્પ્લીટ.
મારી માસીનો પીકો આવી.
આવી જા ભાઈ.
જય માતાજી.
જય માતાજી. પહોંચીએ એમ ને
લ્યો સોહિલભાઈ, લ્યો સોહિલભાઈ, ઓ સોહિલભાઈ,
અરે હું સુઈ જાઉં.
ભાઈ? આ બધું બનાવવાનું બધું ચાલુ થઈ ગયું હે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હું એક બીડી ફૂકી લઉં.
તને બીડી વગર જરા ન ચાલે ની.
મારા કલેજા નો હાલે આના ઉપર.
બટેકા છોલે ખબર એમ?
હા, અહીંયા ચાય ને પૌવાનો પ્રોગ્રામ છે. ચાય બની રહી છે આપણી અહીંયા. ચાયના કારીગર જો. વાહ કારીગર વાહ. અહીંયા પૌવા બધા એવું થાય છે.
તમે જોઈ શકો છો, ગરમા ગરમ પૌવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આપણા આરવીભાઈ પૌવા બનાવી રહ્યા છે. કારીગરજી, કેટલા કિલા બનાવો છો ભાઈ?
60 કેજી, 60.
60 કિલાની પૌવાની રેસીપી બની રહી છે ભાઈઓ. 60 કિલા પૌવા બની રહ્યા છે.
ગેસ બંધ.
જોઈ શકો તમે ને, આપણી જોર મોરથી સેવા ચાલુ જ છે અહીંયા. બધા ભાઈઓ અત્યારે પૌવા બનાવવામાં બીજી છે. અમારે ભાઈ એક એક મિનિટે કારીગર બદલે. હવે ઈશ્વરભાઈ આવી ગયા છે આમાં ખાલી ચમચો ભરાવા માટે હો, બીજું કાંઈ નહીં ભાઈ, ખાલી ચમચો ભરાવા માટે, એટલે બતાવવા માંગે કે અમે પૌવા બનાવી. તમે જોઈ શકો છો એમનું મોઢું, તમે જોઈ શકો છો એકદમ લાલ લાલ. નીચે તમને એક રહી છે બતાવો, એ ચમચો હલાવ્યો તો પણ નીચે જો ગેસ જ ચાલુ નથી.
તારી માસીને જશે.
પાણી ગરમા ગરમ ચાય, પાણી ગરમા ગરમ ચાય, પાણી ગરમા ગરમ ચાય.
I could not believe that such bags are available on Flipkart at such an affordable price.
થઈ ગયા ગરમા ગરમ પૌવા રેડી.
ઢાંકી નાખો એટલે ગરમ જ રહેશે ઢાકેલા. અને એકમાં ચાય ઉતાર.
બધા કારીગર જ થયો ભાઈ. તે શું કર્યું?
ડ્રાઈવર ફોન નહીં કરતો ભાઈ.
ભાઈનો ડ્રાઈવર ફોન નથી પડતો ભાઈને હવે. તમે કેમ થશે? તૈયાર છે?
મારો ભગવાન છે ને, કરશે મારું. તું તારું કર. તારી નજર પૌવામાં છે, મને ખબર છે.
ભાઈને શું ટેન્શન આવી ગયું અચાનક. 6 વાગ્યા નથી, ટેન્શન આવ્યું નથી. બાપુ, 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 અત્યારે ટેન્શન આવી ગયું.
7 બાર થઈ ગયા છે એટલે મોટો.
પરસેવો આવી ગયો, પરસેવો.
પરસેવો, તારો બાપુ કામ કરતો હતો અહીંયા. માં ચોદો. છોટુભાઈ, કાંઈક બોલો તમે.
જય માતાજી.
જય માતાજી. વાહ પટેલ.
થઈ ગયા છે આપણા 60 કિલો પૌવા.
રેડી. શું કહેતા હતા પટેલ તમે?
મજા આવે તો બીજી વાર આ કારીગરોને બોલાવજો તમે, બરોબર?
આ પૌવા બનાવવાના મેન ખાસ આપણા
હવે આને થોડો ગરમ કરી નાખ પપ્પુ.
આપણા મોટા ભાઈ, આપણા એવા ભાઈ, ભાઈ શ્રી એવા આપણા આરવીભાઈ, આરવીભાઈ.
કારીગર પપ્પુભાઈ. આરવીભાઈ, ઓકે, ડન.
બધા ભાઈઓનો હાથ છે આમાં જ. મારો પણ હાથ છે. છે ને ભાઈ મારો હાથ?
આ માણસનો ખાસ છે.
હા, માણસ બહુ બહુ મહેનત કરી ભાઈ.
મહેનતી માણસ હોય.
બહુ બહુ.
હવે આને ગરમ કરી.
હવે ગરમ ના થાય, વિક્રમ, હાથ કપાઈ ગયા જો ને મલાવામાં.
કાંઈ નથી, હવે ટોપિયા ભરીને હું રાખી દઉં, ડીશમાં દેવાનું ચાલુ કરી નાખો.
ભાઈ ટેસ્ટિંગ કરવા માંડી ગયા છે.
હલાવવાની ત્રેવડ હોય તો ગરમ કરો.
નીચે રાખી દો.
હવે ગરમ બરમ ના થાય, પૂરું થઈ ગયું.
હલાવવાની ત્રેવડ હે ને.
હાલો, ઉતાર નાખો.
આપણા સૂર્યભાઈ ડોન.
How are you?
થોડુંક ખાતા જાઓ, થોડુંક ખાતા જાઓ. મોટભાઈ, ગરમા ગરમ ચાય નાસ્તો, મોટભાઈ, ગરમા ગરમ ચાય નાસ્તો.
હે?
ગરમા ગરમ ચાય નાસ્તો. બેન, ગરમા ગરમ ચાય નાસ્તો, બેન, ગરમા ગરમ ચાય નાસ્તો, બેન, ગરમા ગરમ ચાય નાસ્તો, મોટભાઈ, ગરમા ગરમ ચાય નાસ્તો. તો ગાઈસ, 8 વાગી ગયા. મોસ્ટ ઓફલી બધું પૂરું થવા આવ્યું ને આપણા જરા કિલોમીટર પૂરા થઈ ગયા. તારે કેમ હે? સારું તો કાંઈ થયું જ નહીં. થોડું ઘણું વધ્યું હોય. થોડીક વાર થાકીએ તો આરામ કરવા બેઠા છીએ.